ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં ભાવનગર ખાતે યોજાયું બૂથ પ્રમુખ સંમેલન. પ્રચાર વચ્ચે આવતીકાલે ભાજપમાંથી મનસુખ માંડવિયા, હસમુખ પટેલ, જ્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર, ઋત્વિક મકવાણા અને સિદ્ધાર્થ ચૌધરી ભરશે ઉમેદવારી ફોર્મ. લોકસભા ચૂંટણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્ણાટકના મૈસૂર અને મધ્યપ્રદેશના હોશંગાબાદમાં ગજવી ચૂંટણી સભા. કહ્યું, કોંગ્રેસે આદિવાસી સમાજના યોગદાનને નકાર્યું. મંગલુરુમાં પ્રધાનમંત્રીએ યોજ્યો રોડ શો. રોડ શોમાં ઉમટી ભારે જનમેદની. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ નાગપુરમાં તો પ્રિયંકા ગાંધીએ રાજસ્થાનના જાલોરમાં કર્યો ચૂંટણી પ્રચાર. તો આરજેડી નેતા તેજસ્વી યાદવે બિહારના નવાદામાં માંગ્યા મત. માયાવતીએ મુઝફ્ફરપુરમાં ચૂંટણી સભાને સંબોધી માંગ્યા મત. ભાજપ નેતા અમિત શાહે મહારાષ્ટ્રના ભંડારા ગોંદિયામાં ચૂંટણી સભા ગજવતા કહ્યું, ઉદ્ધવના પુત્ર મોહ તથા શરદ પવારના પુત્રી મોહને કારણે શિવસેના અને એનસીપી તૂટ્યા. અમિત શાહે છત્તીસગઢના રાજનાંદગાંવમાં કર્યો પ્રચાર. રાજનાથસિંહે બિહારમાં જમુઈ અને બાંકામાં તો યોગી આદિત્યનાથે ઉત્તરાખંડના દહેરાદૂનમાં કર્યો પ્રચાર. ભાજપે વાયદા અને ઈરાદાનું સંકલ્પ પત્ર કર્યું જાહેર. સંકલ્પ પત્રમાં ગરીબ, યુવા, ખેડૂત અને નારી શક્તિને અપાઈ પ્રાથમિકતા. 1 કરોડ લોકો માટે આગામી 5 વર્ષ મફત રાશન યોજના રહેશે યથાવત. તો વન નેશન વન ઇલેક્શન અને યુનિફોર્મ સિવિલ કોડ પર ભાજપનો સંકલ્પ. 3 કરોડ મહિલાઓને લખપતિ બનાવવાની ભાજપે દર્શાવી પ્રતિબદ્ધતા. વિપક્ષી દળોએ ભાજપના સંકલ્પ પત્રને ગણાવ્યું અધૂરું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત અન્ય વિપક્ષી નેતાઓએ રોજગાર અને મોંઘવારીને લઈ ભાજપ પર કર્યા સવાલ. તો ગુજરાત કોંગ્રેસ શક્તિસિંહ ગોહિલે સંકલ્પ પત્રને ખોટા વાયદા કરી લોકોને ગુમરાહ કરનારું ગણાવ્યું. ભાજપ નેતાઓએ કહ્યું, મોદીની ગેરંટી એટલે તમામ સપના પૂરા થવાની ગેરંટી. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદ ભવનમાં આંબેડકરની પ્રતિમાને અર્પિત કર્યા શ્રદ્ધાસુમન. તો રાજ્યમાં પણ આંબેડકર જયંતિની હર્ષોલ્લાસથી ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભા સામે બાબા સાહેબની પ્રતિમાને અર્પણ કરી પુષ્પાંજલિ. રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં આવ્યો પલટો. દ્વારકાના ભાણવડમાં તેજ ગતિએ ફૂંકાયો પવન. ભાણવડના ગુંદા તેમજ રોજીવાદા ગામે ગાજવીજ અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ. અંબાજીના અનેક પંથકમાં પણ કમોસમી વરસાદ. 3 કલાક માટે અમદાવાદ, મહેસાણા, ગાંધીનગરમાં ભારે પવનની આગાહી. અને આઈપીએલની પ્રથમ મેચમાં કોલકાતાનો મુકાબલો લખનૌ સામે. કોલકાતા લખનૌ સામે 8 વિકેટથી જીત્યું. તો બીજી મેચમાં મુંબઈ અને ચેન્નઈ વચ્ચેની ટક્કરમાં મુંબઈએ ટોસ જીતી પ્રથમ પસંદ કરી ફિલ્ડિંગ.